હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને માત્ર દસ જ મિનિટમાં બની જતી એવી પાઉંભાજી બનાવીશું. આ પાઉંભાજી એકદમ જલ્દી બને છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે મને ક્યાંથી જુઓ છો, તમને મારી રેસીપી કેવી લાગે છે તે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો આજની આ એકદમ ટેસ્ટી રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક કુકર લઈશું. આ પાઉંભાજી આપણે કુકરમાં બનાવવાના છે. તો કુકરની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરી લઈશું અને ગેસ ઓન કરી લઈશું. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરીશું. તો અહીંયા આપણે તેલ અને બટરને બંનેને સારી રીતે ગરમ કરી લેવાના છે. હવે આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરેલી લેવાની છે અને તેને એડ કરી લઈશું. તો અહીંયા આપણે જે પણ શાકભાજી એડ કરીશું તે રફલી ચોપ કરીને એડ કરી લેવાના છે. હવે એને આપણે એકાદ મિનિટ પછી આપણે આ રીતે એક મોટી સાઇઝનું કેપ્સિકમ જેણે આ રીતે ચોપ કરીને લેવાનું છે અને તેને પણ એડ કરીને સાંતળી લઈશું. તો અહીંયા આપણે એકાદ મિનિટ માટે સાંતળીશું. તો આ રીતે થોડાક નરમ પડે એટલે આપણે ટામેટાં એડ કરીશું. તો અહીંયા મેં બે મોટી સાઇઝના ટામેટાં લીધા છે, જે એકદમ લાલ હોય તેવા લેવાના છે, જેનાથી એકદમ સરસ એવો ટેંગી ફ્લેવર આવે, તો બહુ જ મસ્ત લાગે છે. તો એકદમ પાકા ટામેટાં હોય, એકદમ લાલ કલરના તેવા લેવાના. તો તેને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું. તો અહીંયા આપણે જે પણ શાકભાજી અત્યારે એડ કરીએ તેને બહુ નથી સાંતળવાની. હવે આપણે મેં અહીંયા એક નાની સાઈઝનું બીટ લીધું છે અને તેના ટુકડા કરીને આ રીતે એડ કર્યા છે. હવે બે ટેબલ સ્પૂન જેટલું અથવા તો બે ટીસ્પૂન જેટલો આપણે પાઉંભાજી મસાલો એડ કરીશું. હવે દોઢ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, જેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું તીખું અને એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેનાથી એકદમ સરસ કલર આવશે અને આપણે જે પાઉંભાજીનો મસાલો એડ કર્યો છે તેનાથી તીખાશ આવશે. તો બસ આપણે આ રીતે એડ કરી લેવાનું છે અને થોડીક વાર તેને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખીશું અને ફટાફટ આને સાંતળી લઈએ. હવે આપણે બટાકા એડ કરવાના છે અને ફુલેવર એડ કરવાનું છે. તો મેં આને સારી રીતે ધોઈ લીધેલા હતા અને મેં બે નંગ બટાકા લીધા છે મીડિયમ સાઇઝના અને થોડુંક ફુલેવર લીધું છે, લગભગ અડધા કપ જેટલું ફુલેવર લીધેલું છે. તો તેને પણ આપણે આ રીતે મિક્સ કરીને સાંતળી લેવાનું છે. તો આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ સાંતળી લઈશું અને બહુ નથી સાંતળવાનું, જસ્ટ ફ્લેવર મસાલાનો આવે ત્યાં સુધી સાંતળવાનું છે આપણે. તો હવે આપણે વટાણા એડ કરીશું. તો વટાણા પણ મેં અહીંયા વન ફોર કપ જેટલા વટાણા લીધા છે. તો અત્યારે એકદમ બધું જ શાકભાજી ફ્રેશ મળતું હોય છે અને શિયાળાની સિઝનમાં એકદમ સરસ એવું શાકભાજી આવે. તો આ રીતે પાઉંભાજી બનાવો તો નાના છોકરાઓ જો બધી શાકભાજી ના ખાતા હોય તો પણ ખાશે. આની અંદર તમારે બીટ એડ કરવું હોય કે પછી ગાજર એડ કરવું હોય, જે પણ વસ્તુ એડ કરવી હોય તમે એડ કરી શકો છો.
હવે આપણે મીઠું એડ કરવાનું છે, તો મેં અહીંયા સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે અને હવે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તો બસ આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આનાથી વધારે પાણી આપણે નહીં એડ કરીએ, નહીં તો ઉભરીને બહાર આવે. તો બસ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું, મિક્સ કરી લેવાનું અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીશું, ઉપરથી સીટી લગાવીશું અને આને આપણે પાંચ સીટી થવા દઈશું, પછી ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને કુકરનું પ્રેશર નીકળે ત્યાં સુધી એને ઠંડુ પડવા દેવાનું. તો અહીંયા પ્રેશર નીકળી ગયું છે, તો કુકર આપણે ખોલી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે માત્ર દસ મિનિટ તો મેં વધારે કીધી છે, તેનાથી પણ ઓછા ટાઈમમાં આ પાઉંભાજી બનીને રેડી થાય છે. તો બસ આપણું આ બધું જ શાકભાજી છે એકદમ ચડી ગયું છે. તો આ રીતે પાઉંભાજીનું જે મેશર આવે તેનાથી બધું મેશ કરી લઈશું. તો એકદમ સારી રીતે મેશ કરી લેવાનું છે, એટલે મેશ થઈ જાય એટલે આપણી પાઉંભાજી છે એકદમ રેડી થઈ જાય છે. તો જો ક્યારેય પણ કુકરમાં ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂરથી બનાવો. તો બસ આ રીતે મેશ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણી આ પાઉંભાજી રેડી છે. મેં અહીંયા થોડુંક દરદરું રાખ્યું છે, પણ તમારે વધારે મેશ કરવું હોય તો પણ તમે કરી શકો છો. અને આ પાઉંભાજીની જે થિકનેસ છે તમે તમારા ચોઈસ પ્રમાણે એડ રાખો. જો તમારે થોડું પાણી એડ કરવું હોય તો પાણી ગરમ પાણી એડ કરીને તમે એને થિકનેસને સરખી કરી લો. હવે અહીંયા મેં એક જે પેન લીધું છે તેની અંદર બટર ગરમ કરેલું હતું અને તેના ઉપર લાલ મરચું પાવડર અને કસૂરી મેથી એડ કરી હતી, પણ એ બતાવવાનું સ્કીપ થઈ ગયું છે. તો પ્લીઝ તમે આ તડકો આ રીતે બનાવીને જરૂરથી એડ કરજો, કારણ કે આ પાઉંભાજી ઉપર તડકો એડ કરવાથી તેનો સ્વાદ છે તે ડબલ થઈ જાય છે. તો આ તડકો તમે સ્કીપ ના કરતા, મારાથી તો સ્કીપ થઈ ગયો છે બતાવવાનો, પણ તમે સમજી લો કે બટર ગરમ થાય એટલે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર, થોડુંક તીખું તમે મરચું એડ કરી શકો છો અને કસૂરી મેથી, બસ આ ત્રણ વસ્તુને મિક્સ કરીને આની અંદર એડ કરી લો. તો હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો લાસ્ટમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. તો અહીંયા મેં અડધી ફાળ લીધી છે, એટલે કે એક ટીસ્પૂન જેટલું મેં લીંબુનો રસ એડ કર્યો છે અને ઉપરથી થોડાક ધાણા એડ કરી લઈશું. તો બસ આપણી આ એકદમ ટેસ્ટી, ફ્લેવરફુલ, એકદમ સરસ એવી પાઉંભાજી બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, જો તમને પતલી કરવી હોય તો પાણી એડ કરીને સરખી કરી લેવાની. હવે પાઉં શેકવા માટે આપણે એક તવો ગરમ કરીશું, તેના પર બટર, થોડી કોથમીર અને પાઉંભાજી મસાલો એડ કરીશું. હવે આ રીતે બધું સ્પ્રેડ કરી લેવાનું છે અને ઉપરથી આપણે પાઉં મૂકીશું અને પાઉંને શેકી લઈશું. તો અહીંયા મેં જે પાઉં લીધા છે તે આ રીતે લાંબા આવે છે. હું સુરતમાં રહું છું તો સુરતમાં તમને દરેક જગ્યાએ આ રીતના લાંબા પાઉં મળશે પાઉંભાજી સાથે ખાવા માટે.
તો બસ આ પાઉને પણ આપણે એકદમ સારી રીતે શેકી લેવાના છે. તો રેડી છે આપણી એકદમ ટેસ્ટી અને માત્ર દસ જ મિનિટમાં બની જતી એવી પાઉંભાજી. આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવજો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી.